બાયડના લીંબ પાસે વિદેશી દારૂ ઝડપાવવાના મામલે ખુલાસો થયો છે. આરોપી પોલીસકર્મી પોતે નિર્દોષ હોવાનો દાવો. બે પોલીસકર્મીના દારૂની હેરાફેરીમાં નામ સામે આવ્યા હતા. ફરાર પોલીસકર્મી મહેશ ગઢવીની આઈજીને ટપાલમાં અરજી. પોલીસકર્મીએ પોતાની હાજરીના પુરાવા ટપાલ દ્વારા મોકલ્યા. C C T V footage, restaurant bill પુરાવા રૂપે રજૂ કર્યા. દારૂની હેરાફેરીમાં ખોટી રીતે સંડોવણીનો આરોપ. મહેશ ગઢવીના પોલીસ તંત્ર પર ગંભીર આક્ષેપ. અરવલ્લી પોલીસ અને બહારના લોકો ફસાવા માંગે છે, મને ષડયંત્રમાં ફસાવા માંગે છે તેવું મહેશ ગઢવીએ આક્ષેપ કર્યો.
આ નામ ગેરકાયદેસર રીતે પોલીસના અમુક માણસો તથા ખાનગી માણસોએ મળીને આ કાવતરું રચેલ છે. આ ગુનાના કામે જેટલા બી આરોપીઓ છે તેમાંથી એક પણ આરોપીને અમે કોઈ દિવસ ક્યાંય મળ્યા નથી, અમે એઓને ઓળખતા નથી તથા એમના કોઈનો અમારા જોડે કોઈ ટેલિફોનિક સંપર્ક થયેલ નથી. પરંતુ પોલીસના અને ખાનગી માણસોએ ભેગા મળી અમને અગમ કાવતરું કરી આ ગુનાના માં સંડોવણી કરી ફસાવી માનસિક રીતે અમને હેરાન કરવામાં આ કાવતરું ઘડેલ છે.